Banaskantha જિલ્લાના દિયોદર શહેરમાં આવેલી ઓમ પાર્ક સોસાયટીમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં જ્યારે એક પરિવાર પોતાના ઘરના આંગણામાં નિરાંતે સૂઈ રહ્યો હતો, ત્યારે તસ્કરોએ તેમના ઘરમાં ઘૂસીને લાખો રૂપિયાની રોકડ રકમ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા.
લગ્નની સિઝન ચાલી રહી હોવાથી તસ્કરોને મોકળું મેદાન મળી ગયું હોય તેમ લાગી રહ્યું છે. દિયોદરના ઓમ પાર્ક સોસાયટીમાં રહેતા દિનેશભાઈ પથુભાઈ જોજા ગત રવિવારની રાત્રે પોતાના પરિવાર સાથે ઘરના આંગણમાં સૂતા હતા. રાત્રિના અંધકારનો લાભ લઈને કોઈ અજાણ્યા શખ્સો તેમના ઘરમાં પ્રવેશ કર્યો હતો. ચોરે ઘરમાં પ્રવેશીને તિજોરી તોડી અને તેમાંથી રોકડ રકમ તેમજ સોના અને ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. જ્યારે વહેલી સવારે પરિવારજનો જાગ્યા ત્યારે તેમને ચોરી થયાની જાણ થઈ હતી. તાત્કાલિક તેમણે દિયોદર પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાવી હતી. ઘટનાની જાણ થતાં જ દિયોદર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આસપાસના વિસ્તારનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસ દ્વારા હાલમાં આ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ ચોરીની ઘટનામાં કોઈ જાણુભેદની સંડોવણી હોવાની આશંકા પરિવારજનો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસ આ દિશામાં પણ તપાસ કરી રહી છે અને પરિવારજનોની ફરિયાદના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ હાલમાં આ કેસને ગંભીરતાથી લઈ તપાસ કરી રહી છે અને ચોરોને પકડવા માટે પ્રયાસો હાથ ધર્યા છે.
જઈ રાતે આપણે ઘરે ચોરી થઈ છે, બરાબર. મારે ઘરે હતા લગ્ન મોટા ભાઈને ઘરે, ત્યાંથી અમે રાતે કંટાળીને આવીને સૂતા હતા હોય, બરાબર. રાતે અગિયાર વાગે અમે આવ્યા છે. સવારના ઉઠ્યા એટલે દરવાજા ખુલ્લા હતા. પાછળ જઈને દેખ્યું તો તિજોરીમાંથી પૈસા ગાયબ થયા અને બોગરું ગાયબ થયું. ઓગણસાઠ હજાર રૂપિયા અને બુટી હતી અને તોડી હતી અને લકી છોકરાની, બરાબર. પાછળથી કોશિશ કરી દરવાજો ખોલવાનો, એથી ના ખોલી શકે, આગળથી દરવાજો ખોલી જણ ભેજવાળે જ કર્યું છે. કેમ કે કે અંદરથી દાગીના અને બગરું લઈ પાછળથી લઈ દરવાજા ખુલ્લા મેકી ભેટ કૂદીને પેલી બાજુ જતા રહેશે.